સાધલીમાં રેલવે યાર્ડને લઈ મકાનો તેમજ દુકાનોને મોટી અસર થવાની સંભાવનાને લઈને સાધલીના વેપારીઓએ ગ્રામજનોએ આવેદનપત્ર પાઠવ્યું હતું. શિનોર તાલુકાના સાધલીના ગ્રામજનો તેમજ વેપારીઓએ મિયાગામ માલસર કન્વર્ઝન પ્રોજેક્ટને લઈ રોષ જોવા મળ્યો છે. સાધલીમાં રેલવે યાર્ડને લઈ મકાનો તેમજ દુકાનોને મોટી અસર થવાની શક્યતા તેમજ સાધલીનું મુખ્ય બજાર તૂટી જાય અને સાધલી ગામનો વિકાસ 5 વર્ષ પાછળ જતો રહેશે અને ધંધા રોજગાર પડી ભાંગશે તેવી શક્યતા સેવાઈ રહી હોવાથી સાધલીના વેપારીઓ તેમજ ગ્રામજનો દ્વારા કરજણ પ્રાંત અધિકારી તેમજ રેલવે સમિતિ સભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
સાધલી વિકસિત બજાર છે અને આ બજારનું મુખ્ય આ ગામ આખું બજાર પર નિર્ભિત છે. બજારની અંદર ટોટલ લોકો પોતાના ધંધા રોજગાર કરે છે અને આ રેલવેના માપનીમાં એ તમામ શોપિંગ સેન્ટરો, મોટા મોટા મકાનોને બધું રેલવેની અંદર આવી જાય છે. અમારી સરકારશ્રીને માંગણી છે કે વળતર મળે ના મળે કંઈ વાંધો નહીં, પરંતુ આ જગ્યા સ્થળ બદલી શકે છે. ઘણી બધી જગ્યાએ રેલવે સ્થળો બદલ્યા છે, તો આ સાધલીનું બી સ્થળ બદલી અને એનું જે કંઈ સ્ટેશન બનાવવાના હોય તે કિલોમીટર, 2 કિલોમીટર, 3 કિલોમીટર જે કંઈ જગ્યા અનુકૂળ હોય એ જગ્યા પર ખેવે. અને રેલવેનો આટલો મોટો પ્રોજેક્ટ અહીં જરૂરિયાત દેખાતી નથી, આટલો મોટો વિકસિત વિસ્તાર નથી, તો આટલી મોટી રેલવેના આટલા બધા સ્ક્વેર ફૂટનું બાંધકામ તોડી નાખવું, આટલા બધા લોકોને રોડ પર લાવી દેવા, ધંધા રોજગાર વગરના કરી દેવા, એ સરકારે ફરી એનું વિચારવું જોઈએ અને સરકારે ફરી એનો રીસર્વે કરાવવો જોઈએ કે ખરેખર જરૂરિયાત પ્રમાણે એનું રેલવે લેતી હશે તો લોકો આપી પણ દેશે, પરંતુ એનું કંઈક માપ હોય ને એનો કંઈક ધારાધોરણ મુજબ માંગે તો સારી વાત છે. સરકાર ધંધા રોજગારને વિકસિત કરવા માંગે છે તો આ તો ઉજાડવાની વાત થઈ ને, એટલે બજાર ટકી રહે એવી અમારી માંગણી છે.
કરજણ ચોરંદા માલસર રેલવે લાઇન તેમજ કરજણ ચોરંદા મોટીકોર રેલવે લાઇન જમીન સંપાદનનું આજરોજ હિયરિંગ રાખ્યું છે. એ સંદર્ભમાં આજે તમામ ખેડૂતો આવ્યા છે. સાથે સાથે સાધલીની અંદર જે બજાર જવાનું છે એ બાબતે આવેદનપત્ર માનનીય ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ તેમજ લોકપ્રિય સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબને પણ તેમને આપ્યું છે. રેલવેના મેમ્બર તરીકે આજે મને પણ એમને સુપ્રત કર્યું છે. આવનાર સમયની અંદર આ બજારને બચાવવા માટે સૌ એકત્ર થઈ, સૌ વેપારીઓ અને સૌ લોકો એકત્ર થઈ અને આ રેલવેનું જેએમએમ ચેન્જ કરી અને એને સાઈડ પરથી પસાર કરવામાં આવે એ બાબતે અમે ઉચ્ચ સ્તરીય રજૂઆત પણ કરવાના છે. અને આજે હિયરિંગ કરી અને જે ખેડૂતોના, જે વેપારીઓના વાંધા છે એ વાંધા બાબતની આજે સુનાવણી છે અને એમાં ખેડૂતોના અને વેપારીઓમાં હિતના શું થઈ શકે એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.
કરજણ કલેક્ટર, નાયબ કલેક્ટર ઓફિસ ખાતે બધા ખેડૂતો, વેપારી ભાઈઓ ભેગા થયેલા છે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે કે ભાઈ, આજ અમારી જે જમીનો, ફળદ્રુપ જમીનો છે, નદી કિનારાની, અમારા બાપદાદાની આ વસાવેલી જમીનો છે, જેથી આ જમીનો અમારી રેલવેમાં જાય છે. જેથી અમારે સરકારને એક જ આવેદન છે કે ભાઈ, અમારી જમીનનું સારું વળતર આપે અને આ જે જમીન જાય છે એની બાજુની અંદર અમને નેળો આપે, નાળા બનાવે. અમારા અંદર કિંમતી ઝાડો છે, બગાયત ઝાડો છે, એનું અમને સારું વળતર આવે એવી અમારી લોકમાંગ છે.
ફૈઝ ખત્રી સાથે મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.